આજે બે થઈ અને હજી તમારી મદદથી ત્રીજી રિક્ષા મારે આ બીજે લેવાની છે.
ક્યાં વાત હે! આમ જુઓ, આ બધું કેટલા વર્ષમાં થયું મેપાભાઈ?
બેન, આ તો લગભગ 2-2.5 વર્ષમાં જ કર્યું છે.
તમે જુઓ કે કેટલી બધી ક્ષમતા છે, પણ મુશ્કેલી આવે ને ત્યારે જ આપણને આપણી અંદર રહેલી ક્ષમતાઓની ખબર પડે અને ક્ષમતાના આધારે જ આપણને ક્યાં તરવું અથવા શું કરવું એ પણ આપણને ખબર પડે, આપણી પ્રગતિની રાહ નક્કી થાય એના આધાર પર. એક સરસ વ્યક્તિ છે જેને હું આજે તમને મળાવવાની છું, મેપાભાઈ સરાણીયા. મોરબીમાં રહે છે અને એકદમ ઉમદા વ્યક્તિ. એમનું પોતે એવા કંઈ સદ્ધર નહીં, પણ છતાંય સમાજના અન્ય લોકોને જે વંચિત છે, અમે તો વિચરતી જાતિઓ સાથે કામ કરીએ તો જે ગરીબ પરિવારો છે એ લોકોને મદદ કરવાની ભાવના પણ એમનામાં ભારોભાર. એ બધી તો વાત કરીશું, પણ મેપાભાઈએ કેવો સંઘર્ષ વેઠ્યો એની વાત કરીએ અને આજે ક્યાં પહોંચ્યા છે એની પણ વાત. મેપાભાઈ, જીવનમાં કેવો સંઘર્ષ પહેલા શરૂઆતમાં જ્યારે તમે મજૂરી કરતા એ વખતની?
બેન, મજૂરીમાં તો એવું હતું કે જ્યારે હું નાનો હતો ને ત્યારે 10 રૂપિયામાં ચાની કેટલીમાં જાતો. પછી થોડીક સમજણ આવી ને તો એમ ત્યારે હું જ્યાં ભૂકંપ આવ્યો ને બેન, ત્યારે હું 7 કે 8 વર્ષનો હતો.
કેટલા વર્ષના હશો 10? ત્યારે
અને ભૂકંપ આવ્યા પછી નથી ગયો હું કામે. તે પછી શેઠ એવા મળ્યા તમારા જેવા જ ભગવાન ગોળે કે એને દીકરા તરીકે મને હાચવતા, એ કિશોરભાઈ પટેલ કરીને છે મોરબીમાં, અને એને મને કામે રાખ્યો. ત્યારે મને 100 રૂપિયા મજૂરી રોજની આપતા. પછી એમ કરતા કરતા હું પહેલે વહેલો જ કામે લાગ્યો, પછી મારા ભાઈને લઈ ગયો અને એમ કરી અમારા નેહડાના જેટલા છોકરા હતા 10-15 એને બધાને લઈ જતો કામે. પછી અમે બધાને લઈ જાય એટલે નાસ્તો લાવી અને અમે ખાતા, ઘરે કોઈ જાતા નહીં અને કામ કરતા રાત દિવસ. સવારે 6 વાગે ગયા હોય તો રાતે 12 વાગે કંઈ નક્કી ના હોય, ગમે ત્યારે અમે આવી.
પણ આમ
પણ એવી પરિસ્થિતિ એમ વિપત એવી આવી ને કે ચોમાસું હોય ને જ્યારે વરસાદ આવતો હોય ને ત્યારે અમે ઉપાડીને જતા હોય ને બેન, ત્યાં ગારામાં ભરેલા એમ થાય કે હાવ ગાંડા જેવા છે, કપડાં ફાટેલા હોય અને એ ખૂબ વેઠના કે શિયાળો હોય તો જોયું નહીં કે અમને ટાઢ લાગશે કે નહીં લાગે, પણ અમે કામે વહી જાય કેમ કે અમારે ઘરે જરૂર હતી.
એટલે સિરામિકમાં પોખરા ઉપાડવાનું ને એ કામ, કેમ કે ભણેલા નહીં એટલે આમ તો એકદમ મજૂરી વાળું કામ.
એટલે હાવ મજૂરી એટલે છૂટક મજૂરી, મજૂરી કરતા છે લોકો, પણ જે અમે મજૂરી કરી છે ને બેન, એ તો ભગવાન કોઈને આવું ના કરવા દે. અમે એવી મજૂરી કરી છે રાત
એ વખતે કેવું થતું હતું કે આના કરતા કંઈક સારું થાય,
વિચાર થાય કે આનાથી કંઈક સારું થાય, પણ મદદ કરવા વાળા અમારી માથે કોણ વિશ્વાસ કરે અને અમને કોણ મદદ કરે? પણ ત્યારે ભગવાને તમારા જેવા ભગવાને મોકલા કે કનુભાઈ આવ્યા અને અમને સમજાવ્યા કે સંસ્થામાં.
કનુભાઈ અને છાયાબેન બે અમારા કાર્યકરો અને મોરબી અને રાજકોટમાં બે કામ કરે, એકદમ સંનિષ્ઠ. એ આ બધા પરિવારોને ખોળી કાઢે, એમની અંદરની ક્ષમતાને પારખી લે અને પછી એને ટેકો કરે. એટલે કનુભાઈએ તમને
કનુભાઈએ રસ્તો બતાવ્યો. અને બેન, ઘરની પરિસ્થિતિ જુઓ ને, એક બાજુ દવાખાનાનો ખાટલો, મારી મમ્મીને કેન્સર હતું અને એને અમે રાજકોટ બધી દવા કરાવી, પણ પૈસા હોય તો આપણે મોટા દવાખાનામાં જઈ શકીએ. પણ અમે એવી પરિસ્થિતિ વેઠવી કે અમારી માને મરતા અમે જોઈ છે એમ કે આ પૈસા વિના માણસની કેવી હાલત થાય છે એમ.
પણ અત્યારેથી ભગવાનની દયાથી અને કનુભાઈ સાહેબનો અને તમારો આભાર માનીએ કે જ્યારે મને એને લોન આપી પેલી 15,000ની અને ધંધો કરતા શીખવાડ્યા અને એનાથી આ પ્રગતિ થતી ગઈ, આગળ વધતો ગયો.
એમની સરાણિયા વસાહતમાં એક નાનકડો ગલ્લો કરવા માટે 15,000 અમે આપ્યા અને એમાં બધો થોડો બિસ્કિટ ને ગોળી ને એવું બધું એમણે રાખ્યું. એમાંથી કમાયા પછી
એવું વિચાર આવ્યો કે થોડીક વધારે લોન મળે તો આપણે પાકી દુકાન કરી અને અનાજ કરિયાણું રાખી તો અમારા નેહડા સમાજવાળાને જે બીજે જવું ના પડે. એટલે દુકાન કરી પાકી અને એમાં લોન 30,000ની આપી હતી. એમાં સામાન ભર્યો અને દુકાન હાલવા માંડી. તો વિચાર આવ્યો કે હાલો હવે આમાંથી આપણે કંઈક આગળ વધી. તો વિચાર આવ્યો કે રિક્ષા લઈ. તો સાહેબ પાસે મેં વાત કરી, સાહેબ એને કીધું મારે લોન જોઈ 50,000ની. એને 50,000ની લોન કરાવી આપી અને એમાંથી રિક્ષા લીધી. એ રિક્ષામાંથી થોડીક પ્રગતિ થઈ અને આગળ વધ્યા. તો વિચાર આવ્યો કે મારે રિક્ષા છે તો મારા ભાઈને એક લઈ દઉં.
બરાબર.
તો અમે બે રિક્ષા કરી, નવી રિક્ષા લીધી અને હવે
એમાં પણ અમે એમને લોન રૂપે મદદ કરી. આજે બે રિક્ષા થઈ ગઈ.
આજે બે થઈ અને હજી તમારી મદદથી ત્રીજી રિક્ષા મારે આ બીજે લેવાની છે.
ક્યાં વાત હે. આમ જુઓ, આ બધું કેટલા વર્ષમાં થયું મેપાભાઈ?
બેન, આ તો લગભગ 2-2.5 વર્ષમાં જ કર્યું છે.
તમે જુઓ કે કેટલી બધી ક્ષમતા છે, પણ મુદ્દો એ છે કે એમનો હાથ પકડવાવાળો, ટેકો કરવાવાળું કોઈ હોતું નથી. બાકી હીર તો દરેક જગ્યાએ, એ ઝૂંપડામાં હીર પાકી શકે છે, પણ મુદ્દો એ છે કે એની પાસે એ સગવડ નથી હોતી. ખાલી એક આંગળી, એક નાનકડો ટેકો કરી દે તો મેપાભાઈની જેમ ગાડી આમ નીકળી પડી છે એવી રીતે નીકળી જાય. અને <laughs> તમે અત્યારે મહિને કેટલા કમાઓ?
ટેકો કર્યો છે. અત્યારે હાલમાં બેન હું મારા એક ઘર પૂરતો હું 30,000 રૂપિયા કમાઈ લાવું છું.
બરાબર. હપ્તો નિયમિત ભરાય?
હા, હપ્તો નિયમિત ભરાઈ જાય છે.
અમારા છાયાબેન કનુભાઈએ કીધું કે એક તારીખ ન પડે એમની, નિયમિતપણે હપ્તો ભરે. અને પાછું આપણા સમુદાયોને મદદ કરવામાં અમારા મોરબી છાયાબેન ને કનુભાઈ અમારા રાજકોટ રહે, મોરબીમાં અમારું ઘણું બધું કામ, પણ બે જણા તમને ફોન કરે કે ભાઈ ફલાણા દાખલો કઢાવવાનો છે, કલેક્ટર કચેરી અને લઈ જજો.
બેન, ઘણો તો મને તમને કહું ને તો બહુ અફસોસ થાય, કેમ કે જે સમાજ સેવાનું કાર્ય છે ને એ બહુ મહત્વનું. અને મારું હું અભણ છું ને એ મારી જાતને થોડુંક એમ માનું છું કે હું અભણ છું. જો ભણેલો હોત ને બેન તો જીવન જીવવું ને ત્યાં સુધી જે તમે સેવા કરો ને એનાથી તમારો દાસ થઈને હું પણ કરત સેવા.
અરે બાપરે, પણ તમે એના વગર પણ ઘણું, પણ એ એમને કીધું એ પ્રમાણે કે એમને અરજી લખવાનું ને એ બધું બહુ ફાવે નહીં, એટલે એમને સતત અફસોસ થયા કરે કે એના માટે મારે આ છાયાબેનને કનુભાઈની થોડીક રાહ જોવી પડે. બાકી તો દાખલા બાખલાનું કાંઈ પણ કીધું કે મેપાભાઈ અહીંયા પહોંચવાનું છે, એમણે કોઈ દિવસ પોતાના ભાડાની એ ચિંતા નથી, ઘરનો ગેસ બાળીને રિક્ષાનો એ એમણે કામ કર્યું છે. અને કદાચ તમે આ સત્કાર્યો કરો છો ને આટલા, એટલે ઈશ્વર છે ને એ તમારું ધ્યાન રાખે છે અને એટલે એમની આ પ્રગતિ થઈ છે. પણ તમે ખૂબ સુખી થાઓ. કંઈ કહેવું છે?
બેન, કહેવાનું એટલું જ છે અમારે કે અમારી આ વિચરતી જાતિ તો છે જ, પણ અમુક અમારી ગિનાતીમાં જો એકતા આવી જાય ને તો હજી મિત્તલબેનનો ખાલી આપણે પાછળ પાછળ આઈને જાય ને તો આમ થાય કે આપણને જ્યાં પહોંચવું ને ત્યાં પહોંચાડી દે. પણ અમારી સમાજમાં એકતા નથી અને મને ખૂબ અફસોસ છે. કદાચ જો આ બધી સમાજમાં એકતા હોય ને તો બેન કોઈ અત્યારે આ સમયમાં રખડતા ભટકતા ના રહે.
એકદમ સાચી વાત છે. મેપાભાઈની લાગણી એકદમ સાચી છે. એકતા પણ થશે ને એ માટે મથીશું પણ ખરા, પણ એ ખૂબ પ્રગતિ કરે એવું ઈચ્છીએ. અને જો સરસ મજાનું આ કામ ચાલે છે તો આમની પોતાની બેંક, કેમ કે આ બધા પરિવારોનો હાથ પકડવાવાળું કોઈ નથી, કોઈ એને મદદ નથી કરતું, એટલે અમે તો એમની પર પૂર્ણ ભરોસો કરીએ, કેમ કે અમારા પરિવારો છે. એટલે તો અગર ફ્યુચરમાં બેંક થાય છે તો એમને ક્યાંય લોન માટે બીજી જગ્યાએ દરવાજા ખખડાવવા ન પડે. તો આવું સપનું છે અને સપના જોઈએ તો સપના સાકાર પણ થાય. એટલે સમુદાય તો સપના જુએ, પણ એની સાથે કામ કરનારા અમે સૌ પણ એ સપના જોઈએ છે. આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, આરતી પરિવાર, શારદા crop, friends of VSSM and Dharampur caring friends, આવા અનેક સ્વજનો છે જે અમને આ કાર્યમાં મદદ કરે છે, એટલે આ બધું થાય છે. તો તમે સૌ પણ જોડાજો. કોઈને પગભર કે આ કહેવાય ને કે કોઈને રોજ રોટલીનો ટુકડો આપવો એના કરતાં એને પગભર કરી દેવો ને એ સૌથી ઉત્તમ કાર્ય છે. પછી એની ગાડી આમ પારસમણી છે આર્થિક પાસું, એ જો સદ્ધર આર્થિક રીતે માણસ સદ્ધર થઈ જાય તો જે મોપાભાઈના કપડામાં ને બધામાં પણ આપણને સમૃદ્ધિ દેખાય છે એ આપોઆપ આવવા માંડે. તો બસ આ કાર્યમાં જોડાજો ને સાથે જોડાશો તો વધુ પરિવારોને મદદ થઈ શકીશું. ધન્યવાદ.